ઓહો બાપુ, તમે આજકાલ બહુ પ્રાણી પ્રેમી લાગો. કૂતરા ને આ બધા બાપુ રાખો, બહુ સારું કહેવાય હો.
જયંતિભાઈ, એક વાત કહું તમને, મને માણસમાં વિશ્વાસ જ નહીં રહ્યો
હા, એવું એમ?
કે આ જાનવર એવું છે ને, તમે ભલે કટકો રોટલો ખવડાવ્યો હોય પણ તમારા ગુણ ના ભૂલે,
હા હા બાપુ, એ સમજવા જેવું હો.
બરાબર? આ વસ્તુ એવું છે જાનવર કે તમે રોટલો ખાલી ખવડાય કે દૂધ પાયું, પણ તમે રાત્રે બાર વાગે તમારા ઘરની ચોકી કરતો હોય, તમારી ધ્યાન રાખતો હોય, તમારા ઘરે કોઈને કચરો જાનવરનું કૂતરું કશું ના પહેવા દે, ચોર બોર કોઈ ના આવે અને તમને સાચવાય. ભવિષ્ય કાંઈ તમે કોઈ તકલીફ હોય ને તો આ તમારી પેલી એ કરે, પણ માણસ બધો ભરોસો જીવનમાં ના કરાય.
બાપુ, તમારી વાત સમજવા જોઈએ, તમારી વાત ઘણી વાર.
કારણ કે આ જાનવર ઉપર ભરોસો કરવાનું કારણ એ છે કે જાનવરથી વફાદાર કોઈ માણસ જ નથી.
બાપુ, એમાં તમે સાચા હો.
એટલે આ તો શું કૂતરા, તમે બધા કૂતરા કૂતરા કહો, હવે કૂતરો એટલે શું સમજો તમે? એક ઘરના સદસ્ય જેવો છે, ઘરના સદસ્ય જેવો છે, આખા ઘરમાં રૂમમાં ફરી જાય,
તમારો ફેમિલી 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 એમ. તો બાપુ, એક સમજવા જેવું છે કે એ ફેમિલી જેવો છે તો તમારી પાસે કોઈ ભાગ માગે?
કદી નહીં, કદી ખાવાનું ના કે આપણે નાખીએ તો ખાય,
હે, એમને એમ કીધું કે મને આ આ મકાનમાં મારો ભાગ જોઈએ, બેંક બેલેન્સમાં મારે આ પૈસા જોઈએ, કીધું?
કશું જ ના માગે, કોઈ વસ્તુ ના માગે,
માણા હોય તો?
હાય હાય કરે કે આ હું લાવ્યો તો બે પેટ્રોલ નખાવજે, ફલાણું ઢેકણું મારું હોય, બધું આવું હોય, ઘરવાળા હોય તોય.
હે હા, વાત સાચી છે બાપુ.
અને આ વ્યક્તિને તમે એક રોટલો નાખો એટલે ખુશ થઈ જાય, એક મહિને અડધો ખવડાવો તો ખુશ થઈ જાય, અને તમારા ગુણ જીવનમાં ના ભૂલે.
વાહ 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 બાપુ વાહ. કોઈ અપેક્ષા વગર તમને કહું બાપુ,
કોઈ લાભ, કોઈ સ્વાર્થ, નિસ્વાર્થ તમારું કામ કરે.
બાપુ હવે મારે વિચારવું પડશે હા.
હું ત્રણ કૂતરા લાવ્યો, હું મારા જોડે ત્રણ છે.
બાપુ, તો તો એકાદો આપશો મને?
હા, એ તો મારે જોઈશે ને, હવે તમે તમારી રીતે લાવી દેજો.
તો હવે વિચારું હો બાપુ. હા,
એક ભાઈબંધ જોડે પડ્યો, તમને વાત કરે, સારો છે. હા, જય માતાજી, જય માતાજી.
ભલે ભલે બાપુ.